આપણે સૌ જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ તરફથી ખાસ સગન સુધારણા જે મતદાર યાદીની અત્યારે ચાલી રહ્યો છે અને મતગણતરી ફોર્મ કલેક્ટ કરવાનો એક પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ગયો છે અને એના પછી ઓગણીસમી ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી પણ પબ્લિશ થઈ ગઈ છે હવે ડ્રાફ્ટ મતદાર યાદીમાં જે લોકોના નામ નીકળી ગયા છે મતગણતરી ફોર્મ ના ભરવાના લીધે અથવા તો બે એસઆઈઆરની સાથે લિંકેજ ના કરવાના લીધે તો પોતાનું નામ દાખલ કરાવવા માટે ફોર્મ નંબર છે અને કોઈ પણ ડ્રાફ્ટ યાદીમાં જે નામ હોય અને એમની સામે કોઈ વાંધો હોય તો ફોર્મ નંબર સાત ભરીને આપવાનું રહેશે અને આ કામગીરીમાં એક ઝુંબેશના રૂપે કામગીરી માટે જે આવતા શનિવાર અને રવિવાર એટલે કે 27મી ડિસેમ્બર અને 28મી ડિસેમ્બર અને એ પછીના શનિવાર રવિવાર એટલે કે 3જી જાન્યુઆરી અને 4જી જાન્યુઆરી આ ચાર શનિ રવિના જે દિવસો છે આ દિવસોના ઉપર BLO 3 મતદાન મથક ઉપર હાજર રહે છે કોઈ પણ મતદારે પોતાનો ફોર્મ નંબર 6 રજુ કરવો હોય ફોર્મ નંબર 7 રજુ કરવો હોય કોઈ માહિતી મેળવવી હોય તો BLO 3 સવારે 10 વાગ્યા થી સાંજે 5 વાગ્યા સુધી 27મી અને 28મી ડિસેમ્બર અને 3જી અને 4જી જાન્યુઆરી પોતાનો મતદાન મથક ઉપર હાજર રહેશે આણંદના તમામ મતદારોને મારી ખાસ રિક્વેસ્ટ છે કે આ જે આખી પ્રક્રિયા હાલ ચાલી રહેલ છે આ પ્રક્રિયા મતદાર યાદીના શુદ્ધિકરણની પ્રોસેસ છે આને શુદ્ધ કરવા માટે તમામ લાયક મતદારો જે એક જનવરી બે હાજર છવ્વીસ ના રોજ અઢાર વર્ષના થઈ રહ્યા છે આ બધા યુવા મતદારોને પણ મારી ખાસ અપીલ છે કે પોતાનું નામ દાખલ કરાવવા માટે છે નંબર ફોર્મ અવશ્ય અચૂકપણે ભરો અને મતદાર યાદી શુદ્ધ કરવા માટે જે લોકશાહીનો એક મૂળ સ્તંભ છે બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર દાડમની દાડમ ની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી દાડમ ના સિંદુરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે ઓમ સાઈ નર્સરી અસ્તગામ તાલુકો રાહાતા જિલ્લો અહમદનગર મહારાષ્ટ્ર સંપર્ક જિગ્નેશ સેંગાણી ઐટ ફોર સિક્સ નાઇન સિક્સ નાઇન થ્રી ફાઇવ સિક્સ નાઇન તેમજ ત્રિપલ નાઇન એટ ફાઇવ ટુ સિક્સ થ્રી સિક્સ એટ અર્પિત પટેલ 7041389359 0 match nine five eight six three eight three six eight five.